યુનિવર્સિટીમાં હાલના તબક્કે ડૉક્ટર ધવલ કથિરિયા વિરુદ્ધ ફરિયાદ કરી છે. તેમાં સરકારના પક્ષ રાખવા, યુનિવર્સિટીનો પક્ષ રાખવા કુલપતિશ્રીએ મને અધિકૃત કરેલો છે.
સાહેબ, શું ફરિયાદ છે?
શું વિષય છે અને શું ફરિયાદ?
ડૉક્ટર ધવલ કથિરિયા છેલ્લા તેર વર્ષથી યુનિવર્સિટીમાં નિયામક IT તરીકે અને જુદા જુદા સમયગાળા માટે ડીન એઆઈટી તરીકે કાર્યરત હતા અને એમના કાર્યકાળ દરમિયાન એમણે એમની નિયામક IT તરીકેની લેબમાં એકસો આઠ કમ્પ્યુટરને કોમ્પ્રેહેન્સિવ એન્યુઅલ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ કરવા માટેની મંજૂરી લીધેલી હતી અને એમાં મંજૂરી માં છેડા કરી અને પછી એણે પત્રોથી ભાવ મંગાવી અને કામગીરી સોંપેલી હતી. એ સબબે સરકાર પક્ષે એમાં જ્યારે અનિયમિતતા જણાતા આખી વિગતો બહાર આવી હતી અને એની ફરિયાદ દાખલ કરેલી છે.
કેટલું નુકસાન હતું આમાં અને?
એ ખરીદીની ફરિયાદ હતી. એમાં જ્યારે વીસી કક્ષાએ, વાઇસ ચાન્સેલર કક્ષાએથી મંજૂરી આપી ત્યારે તેર લાખની સૈદ્ધાંતિક મંજૂરી હતી અને એમણે જે પત્રો દ્વારા ભાવથી આપેલું છે એ સાડા બાર લાખ રૂપિયા છે.
સાહેબ, એમને ફરજ મોકૂફ કરવામાં આવે છે, એનું મુખ્ય કારણ શું?
એમની આ સેવાકાળ દરમિયાનના સમયમાં જુદી જુદી સેવા સંબંધિત ક્ષતિઓ જણાતા એમને જુદી જુદી ચાર્જશીટો આપેલી છે અને ચાર્જશીટો આપેલી હતી એ ગાળા દરમિયાન એને સક્રિય સેવામાં ચાલુ રાખવા યુનિવર્સિટી કક્ષાએ યોગ્ય ન જણાતા શિસ્ત અધિકારીએ એમને ફરજ મોકૂફી હેઠળ મૂકેલા છે અને એમનું ગોધરા ખાતે હેડક્વાર્ટર નિશ્ચિત કરેલું.
યુનિવર્સિટી ખાતે રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવતા ડૉક્ટર ગૌતમભાઈ રવજીભાઈ પટેલે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આ અગાઉ આણંદ agriculture યુનિવર્સિટીના નિયામક ઇન્ફોર્મેશન ટેકનોલોજી તથા આચાર્ય અને dean agriculture information technology college Anand agriculture university ખાતે ફરજ બજાવતા ડૉક્ટર ધવલ આર કથિરિયા, રહેવાસી હાલ રહેવાસી ગોધરા તથા મૂળ રહેવાસી રાજકોટનાઓ, જ્યારે આણંદ કૃષિ યુનિવર્સિટીમાં નાયબ નિયામક ઇન્ફોર્મેશન ટેકનોલોજીની કચેરી ખાતે ફરજ બજાવતા હતા, તે દરમિયાન એએમસી કોમ્પ્યુટરની એએમસી જે હોય છે એની ખરીદી કરવાની હતી, કોમ્પ્યુટરની ખરીદી કરવાની હતી, ત્યારે કોમ્પ્રેહેન્સિવ એન્યુઅલ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ હોય છે, તેમાં જે એસઓપી પ્રમાણે જે ખરીદી કરવાની હોય છે તેનો ભંગ કરી અને ખોટા નોંધ રજૂ કરી અને કૃષિ યુનિવર્સિટીને રૂપિયા બાર લાખ બેતાળીસ હજાર પાંચસો ચાળીસ રૂપિયાનું નુકસાન પહોંચાડેલ હોવાની હકીકત તેમને જણાઈ આવતા આ બાબતે તેઓએ કૃષિ યુનિવર્સિટી ખાતે ઇન્કવાયરી કરેલી અને ઇન્કવાયરી દરમિયાન ડૉક્ટર ધવલ આર કથિરિયા વિરુદ્ધમાં પૂરતા પુરાવા મળી આવતા હોય તેઓએ આ બાબતે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અને આ ગુનાની તપાસ દરમિયાન દસ્તાવેજી પુરાવાનો અભ્યાસ કરી અને તપાસ કરતા ડૉક્ટર ધવલ આર કથિરિયા વિરુદ્ધમાં પૂરતા પુરાવા મળતા ડૉક્ટર ધવલ આર કથિરિયાને આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલા છે.